આઈ ગયા ને ભાઈ, લેવો લે નરેશ પકડ હે ને. ના ના, પહેલું છે ને. ના ના, ખેંચો. ઓ આવી ગયો. શું લે હાલ ખેતો. લે પકડજે પહેલું. રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા સવારના 10:30 અને જો ખેતરે આવી ગયા. આજે ડુંગરજી અમારા આવેલા, જો પેલા સામે ઊભા કે હાલ કોક ખોઈ ખાવા દેવાનો હતો ને. એક ટોપું બે ત્રણ બધ્યો, હજી જો આ પાથરા પડ્યા. અમે કેટલો ટોપો થાય જોઈએ, પછી જવાનું હોય વિસનગર ગેસ ભરાવા માટે. તો ઝડપથી જો આ ચાર્જનું કામકાજ કરી અને પછી જવાનું છે વિસનગર ગેસ ભરાવા. તો જો ચાર્જ કમ્પ્લીટ થઈ જાય, અમે આપણે લેવા જઈએ ફોજ. તો ફોજનો વેલો કેવો આવે, એનાથી ફોજનો ફોજ્યો થાય. તો જો એક બાજુ ચાર્જ અમે બંધાઈ રહીએ ત્યાં સુધી આપણે લેવા જઈએ ફોજ્યો. ફોજનો પંતો આવ્યો, એ પત્તોથી જબરજસ્ત ફોજ્યો થાય. તો એનો વેલો કેવો આવે તમને બતાવું. એટલે હાલો આપણે જઈએ ફોજ વેણવા. ફોજના ગોટા પણ થાય અને એનો ફોજ્યો પણ થાય. વેલણીઓ આપણે જેમ દૂધી ન કરીએ ને એવો થાય. જો અમારા ખેતરે જબરજસ્ત વેલો ફોજનો આજે તમને બતાવું. તો આ રે ફોજનો પત્તો, જો આ ટાઈપ આવે પત્તું એનું. જો આ રે આ ફોજનો વેલો કહેવાય રે. જે આ પત્તો લઈને એનો ફોજ્યો પણ થાય અને વેલણીઓ પણ થાય. જો આ જબરજસ્ત વળગ્યો. જો આ બધી ફોજ જ છે ટોટલી. તો ઝડપથી વેણી લઈએ ફટાફટ. તો અમે જો આપણે ફોજ વેણી લીધી. જો અમે જઈએ ઘરે. રાત્રે ફોજના ગોટા પણ થાય અને ફોજ્યો પણ બનાવાય, વેલણીઓ પણ બનાવાય. એમને જે બનાવશે બનાવશે, પણ આપણે ખેતરથી લઈ લીધી હે ફોજ. તો અમે જઈએ ચાલ લઈને ખેતરે, જવાનું છે વિસનગર. લે ફોજ લાયા, મસ્ત મસ્ત કૂણો કૂણો પત્તો લાયો. શું થાય?
ચંદુ આગળ આવો.
આહા, પેલો પોટલો પટ્યો, આ બીજો, હા નહીં,
બધો કોઈ
આ ત્રીજો.
થાક નહીં લાગતો હવે કેળું શું ખાધું?
જલ્દી જલ્દી જલ્દી. હટ, ચોથું,
આ તો નેન ચકડું.
આ પાંચમો બચકું, પાંચમું જાણું બચુડું.
બેસન કે નહીં.
આ પાંચ, આ છઠ્ઠો. એની કોની ઘૂઘરે આગરી.
તને દાંતરો થઈ જાય ને.
તો ફાઇનલી 100 ટોપો ઝડપથી મેલ દીધો. અમે જવાનું છે વાડીએ, તો લેહડો અમે જલ્દી જઈએ વાડીએ. વરસાદ વાળું વાતાવરણ કર્યું હો આજે. ઓલે ઉપરલી પોટલી જલજે, પેલું પડી ના જાય.
તો જો અમે ખેતરેથી ઘેર આવ્યા અને અમે જવાનું ગેસનો બાટલો ભરાવા વિસનગર. તો જો આ દોરી બોરી લીધી કમ્પ્લીટ, બાટલો વધી કાઢી આપણો બહાર જઈને બાઈક. જો બાટલો ભરાવા વિસનગર હેડ્યા ને વચ્ચે રસ્તો બ્લોક હ, ગાડી ને કોક થયેલું જો. આપણે ત્યાં જઈને જોઈએ શું થયું એ. હેલિકોપ્ટર જાય એમ જાય કે. તો અમે જો પાછળ બાટલો મૂક્યો અને અમે આપણે આવી ગયા રૂપિયા નદી, વિસનગર જતા આવે છે વચ્ચે. અત્યારે હાલ તો વરસાદ નહીં એટલે જો કે પાણી નહીં અંદર. તો બહુ મસ્ત નજારો વરસાદ આવે એ વખતનો જબરજસ્ત નજારો થાય આવી ગયો. જો રૂપિયા નદી. તો અમે ઝડપથી જઈએ વિસનગર, ને તો પાછો બાટલા વાળો વાટીને જતો રહે તો પાછો વખો થાય, તો જલ્દી જઈએ વિસનગર. તો જો વિસનગર કમ્પ્લીટ ગેસનો બાટલો ભરાઈ દીધો અને બોધી પણ કાઢ્યો. અમે જઈએ ઘેર. તો આમાં તિરુપતિ જોડે રૂપિયા નદીનો પુલ બને માટે જો અહીંયા ડાયવર્ઝન આલ્યો, તો આપણે જઈએ ત્યાં થઈ. જો રૂપિયા નદીની અંદર ડાયવર્ઝન આપ્યો, ઉપર પુલ બને માટે તમામ સાધનો અહીંયા થઈને જ જોઈને આવું. જો અત્યારે હાલ પુલનું કામ ચાલુ લાઈવ, એટલે માટે નેચર રસ્તો ત્યાં થઈને સાધનની અવર જવર હોય. તારે તમે કોઈક દિવસ આવો તો અહીંયા થઈને જ આવજો. હાલો જમવા. આજે તો દાળ ભાત, રોટલી, શાક અને છાશ.